મલેશિયામાં આયોજિત ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં વિજેતા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. મલેશિયા ખાતે યોજાનાર કરાટે ચેમ્પિયનશિપમાં ભારત દેશના અઠ્ઠોતેર જેટલા ખેલાડીઓ અને બત્રીસ જેટલા કોચ અને ઓફિસર્સે ભાગ લીધો હતો, જેમાં VADODARA શહેરના જયેશ સિતોરિયુ કરાટે ડો ફેડરેશનના અગિયાર ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં આઠ વર્ષથી લઈને અઢાર વર્ષની ઉંમરના છોકરા છોકરીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં મલેશિયા, ભારત, જાપાન, લંડન, કઝાકિસ્તાન અને નેપાળ દેશના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જયેશ શિતોરિયુ કરાટે ડો ફેડરેશનના અગિયાર ખેલાડીઓ મલેશિયા ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં વિજેતા થયા હતા, જેને લઈને તેમને સન્માનિત કરવાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ટીમના કોચ તરીકે જયેશ ધાયબરે અને મેનેજર તરીકે હેતલ ધાયબરે ખૂબ જ સારી રીતે ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસીપી પન્ના મોમાયા, આદિત્ય પટેલ, મનીષ જાદવ, નરેશ પંચાલ, હેતલ ધાયબરે, રેખા પંચાલ, હેમલતા પંડ્યા, કૌશિક ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
છોકરાઓ જ્યાં રમવા ગયેલા તે સારું મેડલ લઈને આવ્યા, શું કહેશો?
મલેશિયા ખાતે પાંચ દેશોની જે કરાટે ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં જયેશ સિતોયુ કરાટે ફાઉન્ડેશનના અગિયાર ખેલાડીઓ ખૂબ અદ્ભુત પરફોર્મન્સ સાથે વિજેતા થયા છે. અને આજ જે ખેલાડીઓ વિજેતા થયા છે તેમનો અને તેમના પરિવારનો ઉત્સાહવર્ધન કરવા માટે થઈને તેમજ આજે એકેડમી દ્વારા બાળકોને VADODARAમાં વિવિધ જગ્યાએ કરાટેની ટ્રેનિંગ આપીને ખૂબ સુંદર મજાનું કાર્ય થઈ રહ્યું છે. એ કાર્યને બિરદાવવા માટે થઈને આજે માંજલપુર ખાતે એક બેન્ક્વેટ હોલમાં સુંદર મજાના આ ફેલિસિટેશન કાર્યક્રમનું આયોજન થયું છે. અને આ જે પણ બાળકો આ મલેશિયા ખાતેની ટુર્નામેન્ટમાં વિજેતા થયા છે તે લોકોને તે લોકોને સૌને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. અને જયેશ સર અને એમની ટીમ જે સતત આ કાર્યમાં નવી નવી સિદ્ધિઓ હાંસલ કરી રહી છે તે બદલ સમગ્ર VADODARA VADODARA માટે પણ ગૌરવની ક્ષણ છે, બાબત છે. અને ભવિષ્યમાં પણ નવા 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 શિખરો સર કરે એવી આ એકેડમી પણ ને પણ હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું.
હા, જય તમારી ટીમ જે બહાર ગયેલી રમવા.
બસ, વિવિધ કેટેગરીમાં ઇન્ટરનેશનલ ઇન્વિટેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન જે મલેશિયા ખાતે કરવામાં આવ્યું હતું, તેમાં જયેશ શિતોરુ કરાટે ફેડરેશનના ટીમના સભ્યોએ, ખેલાડીઓએ ખૂબ જ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. અને ખરેખર ટીમે જે ત્યાં આગળ માર્શલ ફાઇટમાં જે રીતની પરફોર્મન્સ આપ્યું છે, તો ત્યાંના ઓર્ગેનાઇઝર પણ જોઈને એમને ખૂબ જ આનંદ થયો કે ભારતમાં પણ આવા ફાઇટરો છે કે જે આવી સારી કક્ષા ફાઇટ રમી શકે છે. એવા અમારા તમામ ખેલાડીઓ અને સાથે વાલીગણ જેઓ અમારી સાથે આવ્યા હતા, તેઓ પણ ખરેખર વોલન્ટરી સર્વિસ ખૂબ જ સારી આપી છે અને આશા રાખું છું આવી રીતે અવારનવાર સ્પર્ધાઓ થાય દેશની બહાર અને આપણે વિદ્યાર્થીઓને સારા તૈયાર કરી શકીએ. ફાઇનલી એક વાત મુદ્દાની કહું છું કે આજે અમે સમગ્ર આ આભાર કોનો માને છે? તો માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો, કારણ કે જેના ઉપક્રમે આ વિઝા ફ્રી થયા છે. તો નરેન્દ્ર મોદી સાહેબ પણ ખરેખર ખૂબ ખૂબ આભારી છું અને હવે શ્યોર જ છે કે હવે ફરીવાર આવવાના જ છે ફરીથી અને આવી જ રીતે સ્પર્ધાઓ માટે પ્રોત્સાહન આપતી રહે સરકાર. તો હું ખરેખર સરકારનો બી ખૂબ ખૂબ આભારી છું. આમંત્રિત અમારા મહેમાન આદિત્યભાઈ પટેલ, જેઓ દર વખતે અમારા પ્રોગ્રામમાં સાથ સહકાર આપે છે, હું તેમને પણ ખૂબ ખૂબ આભારી છું.
હા, મારું નામ આયુષ જાદવ છે. અમારી ટીમ હમણાં મલેશિયા ગઈ હતી ભારતની ભારતને રિપ્રેઝેન્ટ કરવા. અમારી ટીમે ત્યાં ખૂબ જ સારું પરફોર્મન્સ કર્યું છે. અમારી ટીમના ત્રણ ગોલ્ડ મેડલ, ચાર સિલ્વર અને પાંચ બ્રોન્ઝ આવ્યા છે અને ત્યાં અલગ અલગ કન્ટ્રીઓ પણ પાર્ટ લીધો હતો. એ કન્ટ્રીમાં Malaysia, Sri Lanka, Kazakhstan, London, Iran વગેરે જેમ કન્ટ્રીઓ સામેલ હતી. એ એ કન્ટ્રીના બેસ્ટ પ્લેયરો ત્યાં આવ્યા હતા. અમને પ્લેયરોની ટેકનિક જોઈને, પરફોર્મન્સ જોઈને અમને ખૂબ જ મોટિવેટ મળ્યું. અમારી અમારી ફાઇટ ઇમ્પ્રૂવ કરવાનું અમને મોટિવેટ મળ્યું છે. પ્લસ મને એ કહેતા ખૂબ જ આનંદ થઈ રહ્યો કે છેલ્લા સાત વર્ષથી મેં સિયાન જયેશ ડાયબરના ત્યાં કોચિંગ લઈ રહ્યો છું. સિયાન જયેશ ડાયબર ડાયબરના ત્યાં કોચિંગ લઈ રહ્યો છું અને મેં છેલ્લા ત્રણ વર્ષથી જ GUJARAT ગવર્મેન્ટ તરફથી સ્કોલરશીપ લઈ રહ્યો છું અને મેં ખેલમાં સ્ટેટમાં, નેશનલમાં ગોલ્ડ મેડલ જીત્યો છે.
તમને કેવું લાગતું હતું ત્યાં આમ ગયેલા ત્યારે?
ત્યાં આમ તો કન્ટ્રી બધી સામેલ હતી. પહેલાં તો આમ ડર જેવો લાગતો હતો કે આટલા બેસ્ટ પ્લેયરની બેસ્ટ પ્લેયરની સામે પરફોર્મન્સ આપવા આપવાનું છે, પણ તો પણ અમારી ટીમે ત્યાં ખૂબ જ સારું પરફોર્મન્સ કર્યું છે.
આપનો પરિચય?
મારું નામ આયુષ જાદવ છે.